આજે હું એક સરસ મજાના નાના ઠેલાનું હેન્ડલ બેગ, જે હેન્ડલ પકડવાનું આવે એ કેવી રીતના ફિનિશિંગવાળું બનાવવાનું એ બતાવું છું. હંધાઈની પહેલાં હું નીચે એક કોથળી મૂકી દઉં છું. એ નીચે કોથળી મૂકવાની, એની ઉપર એક અસ્તર મૂકવાનું છે, એની ઉપર મેન કાપડ મૂકવાનું છે. આ રીતનું મેન કાપડ મૂકીને ઊંધું મેન કાપડને ઊંધું મૂકવાનું, અસ્તર બસ્તર બધું હવળું રાખવાનું, હેઠે કોથળી રાખવાની. પછી મેં એક પૂઠાને કટિંગ કરીને આ રીતનું ચોરસ કટિંગ કરીને પેનથી નિશાન મૂકી દીધું છે. આ રીતનું નિશાન મારી દેવાનું છે તમારે. આ રીતનું સરસ મજાનું ઠેલાને પકડવાવાળું જે નાકું હોય એ બનાવી શીખવી ફિનિશિંગવાળું. હવે જે મેં નિશાન પેનથી માર્યું હતું એ પેનના નિશાન ઉપર આપણે સિલાઈ મારી દેવાની છે. આ રીતની ચારેય બાજુ સિલાઈ મારી દીધી છે મેં અને દોરો કટિંગ કરી લીધો છે. હવે આને મેં જે સિલાઈ મારી દીધી હતી એને વચ્ચેથી આપણે આ રીતનું વચ્ચેથી પકડી લેવાનું છે અને કાતરથી થોડો કટ મારી દઈશું. કટ લાગી જાય એટલે આપણે વચ્ચે કાતર નાખ કાતર વચ્ચે લગાવીને આ રીતનું ખૂણે ખૂણે કટ મારી દેવાનું છે. આ રીતનું વધારાનું કાપડ કટિંગ કરી લેવાનું છે અને જ્યાં સિલાઈ મારી હોય આ ખૂણા લગીને આપણે કાપી નાખશું તો જ તે ખૂણા બહાર નીકળશે. આ રીતના ઠેઠ લગીને ખૂણા કાપી લેવાના છે. હવે આ જે વચ્ચેનું જે કાપીને તૈયાર કર્યું હતું અહીંયાથી આપણે મેન કાપડ બહાર કાઢી લેવાનું છે અને ઉઠલાવી લેવાનું છે. આ રીતનું જે નાકું છે એ આપણે ઉઠલાવી તૈયાર કરી લેવાનું. આ રીતના ખૂણા સરસ મજાના ખેંચી ખેંચીને બહાર કાઢી નાખવાના છે. ખૂણા બહાર કાઢીને અહીંયા આપણે ખૂણેથી જ સિલાઈ મારવાનું ચાલુ કરવાનું છે. આ રીતનું આપણે કાપડને એકદમ ભીસીને પકડીને ખૂણે ખૂણે સિલાઈ મારી દઈશું એટલે આપણે ઠેલા બનાવવાનું જે મેન નાકું છે એ સરસ મજાનું ફિનિશિંગવાળું અને જલ્દીથી બની જાય છે. આ રીતનું તમે ઠેલાનું નાકું બનાવશો તો તમારે સરસ મજાનું નાકું બને છે. જો સરસ મજાનું નાકું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને ફરતા ફરતા સિલાઈ મારી દેવાની છે. આમાં જાજી વાર પણ નથી લાગતી. પહેલાં કોથળી મેં નીચે મૂકી હતી, પછી ઉપર અસ્તર મૂક્યું હતું અને તોય પણ કોથળી વચ્ચે આવી ગઈ છે. આ રીતની શેડે શેડે સિલાઈ મારીને હું વચ્ચે એક ચોકડી પણ પાડી દઉં છું ઠેલાને, જેથી આપણે અસ્તર બસ્તર ખસી ન જાય. આ રીતની ચારેય શેડે પણ સિલાઈ મારી દેવાની છે અને વચ્ચે પણ એક ચોકડી પાડી દેવાની છે. આ રીતનો તમે ઠેલો બનાવશો તો સરસ મજાનો ફિનિશિંગવાળો ઠેલો બની જશે આપણો. અને મેન વાત તો આ જે નાકું છે ઠેલો પકડવાનું નાકું, એ નાકું સરસ મજાનું ફિનિશિંગવાળું બનાવ્યું છે. આ સરસ મજાનું આવું તમે નાકું બનાવશો તો મસ્ત ઠેલો લાગશે. આનો આ આખો ઠેલો બનાવવાનો વીડિયો જોવો હોય તો આગળનો વીડિયો જોઈજો. આ ઠેલો મેં આખો બનાવીને બીજા વિડીયોમાં બતાવ્યો છે.
આ સરસ મજાનો ઠેલો મેં બનાવ્યો છે અને આ વધારાનું કાપડ હોય એ પહેલાં આપણે કટિંગ કરી લઈશું. આ રીતનું ફરતા ફરતા વધારાનું કાપડ બધું કટિંગ કરી લેવાનું છે. હવે આપણો આ ઠેલો બનાવવાનું કમ્પ્લેટ એક ભાગ તૈયાર થઈ ગયો છે. આવા બે ભાગ તૈયાર કરી લેવાના છે એટલે આપણો ઠેલો સરસ મજાનો બની જશે. જો સરસ મજાનું ફિનિશિંગવાળું નાકું મેં બનાવીને તૈયાર કર્યું છે ને, જલ્દી બની જશે. આનો આખો વીડિયો.